નર્મદા ભુવન અને કુબેર ભવન બિલ્ડિંગ જર્જરી થતા ચોસઠ કચેરીઓ તરસાલી ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં સ્થળાંતર કરવામાં આવી જિલ્લાના નર્મદા ભવન તથા કુબેર ભવનના બિલ્ડિંગના સ્ટ્રેન્થનિંગની કામગીરી આગામી સમયમાં શહેર માર્ગ અને મકાન વિભાગ વડોદરા દ્વારા હાથ ધરવામાં આવનારી હોય તંત્ર દ્વારા નર્મદા ભવન તથા કુબેર ભવન ખાતે કાર્યરત સરકારી કચેરીઓને જ્યાં સુધી સ્ટ્રેન્થનિંગની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ બંને ભવનની કુલ ચોસઠ કચેરીઓ તરસાલી ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં સ્થળાંતર કરવામાં આવી છે જે કચેરીઓ તાત્કાલિક સ્થળાંતરિત કરવા જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ હુકમ કર્યો નામ ને શ્રી તાલીમ પ્રાદેશિક કચેરી વડોદરા કુબેર ભવન ખાતેથી શિફ્ટ થઈ છે નવા થી અને તરસાલી ખાતે શિફ્ટ થવાનો છે સૂચના જે મળી હતી કલેક્ટર સાહેબની અને આર એનડી તરફથી એ પ્રમાણે અમે તૈયારી તો શરૂ કરી હતી અને ટુકડે ટુકડે અમે કચેરીના કામ સાથે પણ આ તૈયારી ચાલુ રાખી હતી અને મોટાભાગની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે ચોમાસાનું સામે વાર્તાણ અમને રાખીને પણ અમે થોડો આ બધા રેકોર્ડ વ્યવસ્થિત સચવાય અને સારી રીતે શિફ્ટ કરી શકાય એ પ્રમાણે તૈયારી કરી છે અને કચેરી શિફ્ટ બે ત્રણ દિવસમાં થઈ જશે અને નિયમિત પ્રમાણે પણ ત્યાં કામ શરૂ થઈ જશે આ ઇશાનનો ટકરાવ એક તો બધા કમ્પલેટ હા કમ્પલેટ કમ્પલેટ થઈ પ્રમાણે થઈ આદેશનો અત્યારે idea નથી પણ આ week સોમવારે પણ એક form તો મંગળવારે પણ આવે છે શું કર્યું નામ વિજયભાઈ ચૌધરી સિનિયર survey સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો